વિસનગર ખાતે તાલુકા પુસ્તકાલયનો શુભારંભ કરવામાં આવ્યો. રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિ વિભાગ, ગ્રંથાલય ખાતું, ગુજરાત રાજ્ય દ્વારા માનનીય મંત્રી શ્રી ઋષિભાઈ પટેલના હસ્તે વિસનગર ખાતે સરકારી તાલુકા પુસ્તકાલયનો શુભારંભ કરવામાં આવ્યો હતો. સ્થળ: સરકારી તાલુકા પુસ્તકાલય, ઋષિકેશ માર્કેટ, રોટરી ક્લબ પાસે, નૂતન વિદ્યાલય સામે, વિસનગર ખાતે શુભારંભ કરવામાં આવ્યો હતો.
વિસનગરની અંદર ગુજરાત સરકારે નક્કી કર્યું છે કે આદરણીય ભૂપેન્દ્રભાઈએ એમાં સાથ અને સૂર પુરાવ્યો છે કે દરેક તાલુકા મથકે એક સરકારી વાંચનાલય હોય અને પુસ્તકાલય હોય, પુસ્તકો પણ ત્યાંથી મળે અને વાંચવાની વ્યવસ્થા પણ ત્યાંથી મળે. અને હવેના સમયની અંદર કોમ્પિટેટિવ એક્ઝામની સાથે વિદ્યાર્થીઓ સાહિત્યમાં સમૃદ્ધ બને એના માટેનો આ પ્રયત્ન આજે વિસનગરમાં ચાલુ થયો છે. જૂની લાઇબ્રેરી હતી, પરંતુ એક નવીન આ સરકારી વાંચનાલય અને પુસ્તકાલયનું આજે લોકાર્પણ થઈ રહ્યું છે. સાથે આનંદનો વિષય છે કે એમએન સાયન્સ કોલેજ પંચોતેર વર્ષ પૂરા કરી અને હવે એની નવી મઝલ તરફ સો વર્ષ પૂરા કરાવવા કરવા તરફ આગળ વધી રહ્યું છે, ત્યારે ત્યાં પણ આઠ કરોડના ખર્ચે સરકારે ગ્રાન્ટ જાહેર કર્યો છે કે સુંદર મજાની લાઇબ્રેરી બને અને સાથે એમએન સાયન્સ કોલેજમાં આવતા સમયમાં જીપીએસસી અને યુપીએસસી ના સો વિદ્યાર્થીઓના ઇન્ટેક સાથે એને કોલેજના પ્રથમ વર્ષથી એ ભણી રહે ત્યાં સુધી એને તૈયારીની અને તૈયારી કરવા માટેની વ્યવસ્થાઓ મળે એ પ્રકારની એક વ્યવસ્થા ગોઠવી છે. દસ સેન્ટર એટલે કે પ્રત્યેક સેન્ટરમાં સો વિદ્યાર્થીઓ એટલે કે એક હજાર વિદ્યાર્થીઓની પોતે પોતાની કારકિર્દી, ભણવાની કારકિર્દી દરમિયાન ભણતા હોય એ દરમિયાન યુપીએસસી અને જીપીએસસીની પરીક્ષાઓ માટેની તૈયારીઓ અને એમાં પણ વિદ્વાનોને ત્યાં બોલાવી યુપીએસસી અને જીપીએસસીના ક્લાસીસ માટે અને એ સમગ્ર ત્યાં પણ એનું નેટવર્ક, એના માટેના પુસ્તકો, આ બધી વ્યવસ્થા કરવાનું સરકારે નક્કી કર્યું છે. અને વિસનગર માટે સૌ સૌભાગ્યની વાત છે કે વિસનગરની અંદર પણ આ એક આપણને સેન્ટર મળ્યું છે.